એ હા ભાઈ, ખાતામાં નાખવા? અરે ભાઈ બોલો ને યાર, તમારે કેટલા નાખવા? જેટલા નાખવા છે એટલા નાખ દે. આપણું ખાતું આખું પૈસાનું ભર્યું છે, મોજ કરો ની.
ભાઈ હમણાં મેં ફોન કર્યો તો એ તમે જ કે?
હા ભાઈ હું જ તો, બોલો ને, તમે જ ફોન કર્યો તો ને. કેટલા રૂપિયા નાખવા બોલો? તમારે જેટલા નાખવા છે એટલા હું નાખી દઈ, મોજ કરો ની.
મારે છે ને હપ્તો કપાય એમ છે, એટલે તમે છે ને અત્યારે મને ફટાફટ દસ હજાર નાખી દો.
દસ હજાર તમને નાખી દઉં એ વાત સાચી, પણ હું હજારે દસ રૂપિયા ચાર્જ લઉં, એટલે તમારે સો રૂપિયા મને દેવા જોહે.
કઈ વાંધો નહીં ભાઈ, તમે મને ફટાફટ રૂપિયા નાખો, તમને સો રૂપિયા આપી દઈ.
કઈ વાંધો નહીં, આવી આમાં તમારા ફોન નંબર નાખી દો, ગૂગલ પે વાપરતા હોય એટલે તાત્કાલિક આગળ તમને દસ હજાર રૂપિયા હું ટ્રાન્સફર કરી દઉં.
હાલ્યો.
લ્યો ભાઈ, આવી ગયા રૂપિયા, જોઈ લ્યો.
હાલો આવી ગયા ભાઈ, આવી ગયા હો. હા હાલ્યો સો રૂપિયા.
ઓ ભાઈ
બોલો ને ભાઈ.
સો રૂપિયા હું દસ હજાર તો દેતા જાવ.
શેના ભાઈ દસ હજાર? તમે તો કીધું તું સો રૂપિયા સાર થાય, મેં તો તમને આપી દીધા. હવે છે ને
कैसे कैसे लोग रहते हैं यार।
ફરવા આવ્યા લાગો.
ફરવા નહીં, આમાં પડવા આવ્યો.
કેમ ભાઈ, પડવાનું શું કારણ, કેમ પડવા આવ્યા?
કાલે હાવણી લેવરાવી ને તમે વારવા ઉપયોગ કરો ને.
હા
અમે અહીંયા ખાઈએ અહીંયા. હવે તો આમાં પડવું અને નામ તમારું દેવું.
એ ભાઈ મારું નામ નહીં હો, મારું નામ નહીં.
કેમ ભાઈ મૂંઝાઈને ઊભો?
અરે યાર મુંજાઈએ જાવ ને યાર, મારે કેમ કામ કરવું પડે તને બતાવું. હાલ હા, એક હાથ આપ્યો, કઈ કામ થાય નહીં. એક હાથે કોઈ નોકરી કોઈ કામ ધંધો કઈ મળતું નથી. ગમે ત્યાં જાવ તો કે ભાઈ બે હાથ તમારા હોવા જોઈએ. હવે એક હાથે મારે શું કામ કરવું? આ આ મોબાઈલ મારી પાસે છે તો મોબાઈલનો ઉપયોગ કરવો હોય ને તો આમ જરાક આમ મોટું કે જીભડા અડાડવા પડે. આ મોબાઈલમાં મારાથી ભાઈ હરખો હાલતો નથી, મારે શું કરવું? કંટાળી ગયો. હવે તો એમ થાય કે હું મરી જાવ તો સારું, આમાં છૂટું તો સારું.
અરે ભાઈ એમાં હું મૂંઝાણો, એલાને બે હાથ નથી તોય કેવો ડિસ્કો કરે ને મોજથી જીવે.
એટલે ભાઈ તો તો મારે જાણવા જ આવવું જોઈએ, એને બે હાથ નથી તોય કેવો મોજથી જીવે. હાલ હાલ હું જાણી આવું.
હે ભાઈ, મારે આ એક જ હાથ છે, એક હાથ નથી તોય હું કંટાળી ગયો, અને તમારે બે હાથ નથી તોય તમે ડિસ્કો કેમ કરો, મને ઈ કયો.
એલા ભાઈ, ડિસ્કો નથી કરતો, વાહામાં ખંજવેર આવે એ ખંજવરું છું.